હોટલનું શાક ભૂલાવી દે એવું એકદમ ટેસ્ટી Malai Kofta ઘરે તૈયાર કરવા માટે અહીંયા કડાઈમાં આપણે દોઢ ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. પછી એમાં અડધી ચમચી જીરું, ત્રણ એલચી, બે તજના ટુકડા, એક તમાલપત્ર ઉમેરી ત્રણ મીડિયમ મોટી સાઇઝની ડુંગળી જેના રીતે સ્લાઇસમાં કાપીને ઉમેરી દેશું. ડુંગળીને આ રીતે એકથી બે મિનિટ માટે સાતળી લેશું. ડુંગળી થોડી સતળાય એટલે છ કળી જેટલું લસણ, એક ઇંચ આદુના ટુકડા, એક તીખું લીલું મરચું ઉમેરી મિક્સ કરી બે મિનિટ સાતળી લઈએ. હવે ડુંગળીનો થોડો કલર બદલાય એટલે ત્રણ મીડિયમ સાઇઝના બારીક કાપેલા ટમેટા, સાથે આપણે આમાં દસથી બાર નંગ જેટલા પલાળેલા કાજુ, એક ટીસ્પૂન મીઠું, અડધી ચમચી હળદર પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. પછી દોઢ કપ જેટલું ગરમ પાણી ઉમેરી ઢાંકી ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈએ. થોડી જ વારમાં ટમેટા સરસ સોફ્ટ થઈ ગયા છે, તો હવે ગેસ બંધ કરી મિશ્રણને ઠંડુ થવા દઈએ. ત્યાં સુધીમાં કોફતા બનાવીએ. તો કોફતા બનાવવા સો ગ્રામ જેટલું પનીર લેશું અને એને ખમણી લેશું. પછી એમાં પચાસ ગ્રામ મોળો માવો ઉમેરી સારી રીતે ખમણી લઈએ. હવે એક મોટી સાઈઝનું બાફેલું બટેટું ઉમેરી સારી રીતે ખમણી લેશું. હવે આપણે હલકું આ બધી સામગ્રીને હાથેથી મિક્સ કરીએ. પછી બે ટેબલ સ્પૂન કાજુ, દસ નંગ સમારેલી કિસમિસ, બે લીલા મરચાં, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો, અડધી ચમચી મરી પાવડર અને અડધી ચમચી મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરી અહીંયા બાઇન્ડિંગ આવે એટલું અથવા એકથી બે ટેબલ સ્પૂન મેંદાનો લોટ ઉમેરીએ અને મિક્સ કરીએ. કોફતાનું મિશ્રણ તૈયાર છે, તો થોડું થોડું મિશ્રણ આ રીતે હાથમાં લઈ અને કોફતાને વાળી લેશું. કોફતાને આપણે કોર્નફ્લોર સાથે કોટ કરી લેશું, જેથી સરસ ક્રિસ્પી બને. તો હવે બધા કોફતા તૈયાર થાય એટલે મીડિયમ ગરમ તેલમાં એક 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 કોફતાને ઉમેરતા જઈ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. કોફતા આપણા તૈયાર છે. હવે આપણે ગ્રેવીનું મિશ્રણ કોફતા બનાવ્યા ત્યાં સુધીમાં ઠંડુ થઈ ગયું, તો તજ અને તમાલપત્ર કાઢી ગ્રેવીના મિશ્રણને મિક્સર જારમાં ઉમેરી પાણી ઉમેર્યા વગર સ્મૂધ એવું પીસી લેશું. હવે કઢાઈમાં એક ટેબલ સ્પૂન બટર ગરમ કરીએ. પછી એમાં એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી ગ્રેવીનું મિશ્રણ ઉમેરીએ. સારી રીતે મિક્સ કરી સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂન ખાંડ અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. પછી અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરી મિક્સ કરી ગ્રેવીને બે મિનિટ ધીમા ગેસ પર થવા દઈએ. હવે ચાર ટેબલ સ્પૂન જેટલું ફ્રેશ ક્રીમ સાથે અડધી ચમચી કિચન કિંગ મસાલો અને થોડી કસૂરી મેથી ઉમેરી મિક્સ કરી ગ્રેવીને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. ઉપરથી આપણે કોફતા ઉમેરીએ અને ક્રીમ સાથે સજાવી આ Malai Kofta એકવાર ઘરે બનાવજો, બધાને બહુ જ ભાવશે.